અને અહીંયા નોન સ્ટોપ એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં જ નથી આવતું. સતત ત્રણ દિવસથી અમે જમવા ભૂખા રહીને આવીએ છીએ, કારણ કે ત્રણ દિવસથી કાલે મકોડો નીકળ્યો હતો, એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા હતા અને આજે ધનેરા નીકળ્યા હતા. આમાં બહેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે? અને અમારા ડાઇનિંગ હોલ અહીંયા એક જ છે, હજાર થી બારસો તેરસો બહેનો રહે છે, તો એટલી બહેનો દોઢ કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ? સતત આટલા કેટલા દિવસોથી આવી પ્રોબ્લેમ અમે જોઈએ છીએ કે બહેનો સવારમાં વહેલી ભણવા જાય છે, ઘણી બહેનોને એક્ઝામ હોય છે, તો એકેય બહેનોને ટાઈમ ટાઈમ જવા મળતું નથી, અથવા બહેનોને જાય તો એમને પૂરતો નાસ્તો, એને નાસ્તો વગર જ જવું પડે છે ઘણીવાર. અને નાસ્તાનો ટાઈમિંગ એવો નથી રાખતા કે બહેનો જમીને જઈ શકે. અને પાણીની નોનસ્ટોપ સમસ્યા, સવારે અમે નાવા ગયા હોય બાથરૂમમાં તો બાથરૂમમાંથી પાણી જતું રહે, તો શું નાયા વગર બહાર આવી અમે? નથી અહીંયા અમારે ટોયલેટની પૂરતી સુવિધા, ટોયલેટમાં અમારે નથી લાઇટો, તો અમે કઈ રીતે રાતના જઈએ બહેનો? અને અહીંયા હમણાં તો થોડા દિવસ પહેલા એવો બનાવ બન્યો છે કે એક દીકરી જ્યારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દેવામાં નથી આવેલ, પરંતુ એ બે એક દીકરીને અહીંયા જ્યાં અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું. અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા તો કિંજલ મેમે અમારે અમે એવું કીધું કે આમાં ધનેરા છે, તો મેડમે એવું કીધું કે જે બેનને હોય એ આવો. આવીને અમે થાળી બતાવી તો એ મેડમે અમને એવું કીધું કે જેના નીકળો એનો રિપોર્ટ લેવો અને આખો કોઠાર બતાવો, કોઠારમાં અમને દેખાશે કે શું છે કે શું નહીં. એવું આ મેડમે આવો અમને આવીને બહાર ઓફિસમાં અમે જવાનું કીધું કે જેટલા સમય એટલા સાત પાંચ બહેનો જાઓ, બીજા નો જાતા એવું કીધું. પણ બધી છોકરીઓ અવાજ કર્યો એટલે એમ કીધું કે જેટલા સમય એટલા જાઓ. છેલ્લે અમે બધા બહેનો બહાર ઉભા રહ્યા તો એ બહાર આવીને કહે કે શું છે તમારે, બોલો તમારી પ્રોબ્લેમ. અને અમે એવું કીધું કે આમાં જમવા નીકળ્યું તો એ છોકરી ઉપર સીધું એમ કીધું કે તારી ઓલા વખતની ડાયટ છે, એવી રીતે દબાણ આપવામાં આવ્યું અને એમ કીધું કે એડમિશન કેન્સલ કરવામાં આવશે. આવી રીતે વારંવાર ધમકી અમને આપવામાં આવે છે એટલે અમે બોલી શકતા નથી.
આવા બનાવો છે કેટલા સમયમાં બનતા હોય છે? કેટલીક વાર આવા બનાવ બનેલા છે?
આવા બનાવો તો અનેક વાર બનાવ, હું અહીંથી અઢી અઢી આવા બનાવ તો હું અહીંયા અઢી મહિનાથી રહું છું, અઢી મહિનામાં મેં નોન સ્ટોપ પર જોયા છે આવા બનાવ બનાવવામાં આવે છે. અને હમણાં આ સતત ત્રણ દિવસથી હું મારી આંખે જોઉં છું કે સતત ત્રણ દિવસથી જમવામાં કાંઈ સારા વાત હોતા નથી, તો છતાં અમે જમીને અહીંયા ભણવા માટે રહીએ છીએ.
તમે આટલી બધી રજૂઆતો કરો છો, શું પગલાં લેવામાં આવ્યા?
પીવાના પાણીમાં કલર છે.
પીવાનું પાણી પણ અમને નથી મળતું, પીવાનું પાણી હોય તો એ નથી મળતું અમને. એક ચાર વિંગ છે, ચાર વિંગ છે, એમાં પેનેટીમાં લગભગ બે વિંગ્સમાં એક જ પેનેટી ચાલુ છે અને દસ માળ છે, પણ દસ માળમાંથી એકમાં લિફ્ટ સ્ટાર્ટિંગ નથી સરખી. બે બે લિફ્ટ રાખવામાં આવેલી છે, પણ નવ બેનો જે નવ માળ ને દસ માળમાં રહે છે એ બેનો શું આખો દિવસ જયારે એમને આવવું હોય નીચે ઉતરવું હોય તો એમને શું દર વખતે ચડીને જ જવાનું, લિફ્ટની સુવિધા નહીં કરવાની?
અને નવ માળ સુધી ચડીને જવું પડે છે.
આ વખતે અમે કેટલી વાર લિફ્ટની તો કીધું છે અને ઘણી વાર બહેનો અંદર હોય લિફ્ટ બંધ થઈ જાય છે તો એના માટે કોઈ રિપેરિંગ વાળું નથી. અમારા પંખા બી એવા છે, લાઇટો બી એવી છે, છતાંય કોઈ એક્શન લેવામાં આવેલ નથી. અમે
અને બે થી ત્રણ વાર કમ્પ્લેન કરવા જઈએ ને તો એવું કહે છે કે તારું તો દર વખતનું આ જ હોય છે.
અમે જેટલી વાર કમ્પ્લેટ કરવા ગયા છીએ ત્યારે દર વખતે એવું કહેવામાં આવે છે કે તમારે જ એકને જ કમ્પ્લેટ થઈ, કેમ બીજાને કોઈને કમ્પ્લેટ નથી આવતું? આવું અમને વારંવાર કહેવામાં આવેલું છે અને બહેનો તરફ ધ્યાન વધારે દોરવામાં કીધેલું છે, પણ ક્યારેક ધ્યાન દોરવામાં આવતું નથી. અને અત્યારે એમનો અવાજ તો સાવ બંધ જ થઈ ગયો છે કે ક્યાંય દેખાતા જ નથી. કેમ કે અમે જ્યારે ગયા જમવાનું કહેવા ત્યારે અમને ડીશ ફેંકાવડાવવામાં આવી અને અમે અત્યારે એમને જમા વગર આવેલા છીએ અને અત્યારે એમને અમે બોલવા કહે છે કે તમે બહેનો સામે બોલો કે તમે એની માંગ પૂરી કરશો.
અને અહીંયા સ્પેશિયલ ભણવા માટે અમે એટલે દૂરથી અહીંયા આવ્યા છે, છતાં એ લોકો બ- અમે જે પણ પ્રશ્ન લઈને જાય છે એ કોઈ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નથી આવતું. અત્યાર સુધીમાં એ અ, નવ ફ્લોર છે, નવે નવ ફ્લોરમાં પેન્ટ્રી આપવામાં આવેલ છે, છતાં પણ એ કોઈ પેન્ટ્રી ચાલુ કરવામાં નથી આવતી. ડી વિંગમાં ખાલી બે પેન્ટ્રી ચાલુ કરવામાં આવેલી છે, એમાં પણ લાંબી લાઈનમાં ઊભવું પડે છે. અને કહેવા જાય ને તો કે એમ કહે કે બસ આમાં હકાવવું પડશે. પી- પા- પીવાનું પાણી તો ચલો છોડો, નાવા છોકરીઓને કેટલી પ્રોબ્લેમ હોય છે, છતાંય છોકરીઓને પાણી પૂરતું નથી મળતું. ખાલી એક કલાક પાણી આપવામાં આવે છે, એમાં એક ફ્લોરમાંથી ખાલી એક થી બે વોશરૂમ ચાલુ હોય છે, તેમાં કેટલી છોકરી જઈ શકે તમે ખાલી વિચાર કરો. અને બીજું સેફટીનું કહે છે, સેફ સેફટીમાં જો અમે તે દિવસે મારે એક્ઝામ હતી તો તે દિવસે એને વરસાદને કારણે મારી સેફટી દેખાતી હતી, મારી એક્ઝામ હતી તો મને નતા જવા દેતા. અને હવે છોકરીઓને એમાં હેરાન કરે છે તો એને સેફટી નથી દેખાતી, તો એને એમને એમ છોડી દે છે. અને આજ સુધીમાં એ કોઈ સવાલ સાંભળવામાં નથી. એબીવીપી વાળા આવ્યા છે તો એ લોકો અમારો સપોર્ટ કરે છે, અમારા સવાલને સાંભળે છે, નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરે છે, તો એને બી ફોન કરીને દબાવવામાં આવે છે. તો એ બધાને એમ જ કરે છે, જાય તો ધમકી આપે છે કે વાલીને બોલાવો. એટલે શું, છોકરી વાલીથી ડરવાની જ છે કેમ?
અને જેટલી છોકરીઓ કમ્પ્લેન લઈને જાય ને એ બધી છોકરીઓના નામ લખીને ઘરે ફોન કરે
હા, જેટલા બી જાય એના કમ્પ્લેન કરવા એનું નામ લખે છે, સીધો વાલીને ફોન કરે છે, માફી પત્ર. શેનો માફી પત્ર?
અને કલરની ફીસ નામ લખાવડાવે છે.
અમે તો પ્રશ્ન લઈને જાય છે છતાંય માફી પત્ર. અને અ, મેં તો એવું બી સાંભળ્યું છે કે છોકરીઓને નીકાળવામાં પણ આવી છે અહીંથી માફી પત્ર માંગી માંગીને. હવે છોકરીઓ અ, સાચું બોલે છે તો એમાંય તમને પ્રોબ્લેમ છે.
અને કારણ વગરના કાર્યક્રમ કરી.